આ વિડીયોમાં હું પાલિયો કંપનીનું બ્લુટુથ સ્પીકરનું અનબોક્સિંગ અને રિવ્યૂ ટેસ્ટ બતાવી રહ્યો છું. આ વિડીયો સંપૂર્ણ ગુજરાતીમાં છે. આ છે પાલિયો કંપનીનું બ્લુટુથ સ્પીકર છે અને આરજીબી લાઇટિંગ સાથે આવશે ને એની અંદર કંપની શું શું ફંક્શન આપે છે એ પણ આ બોક્સની ઉપર આપેલું છે. એની અંદર મેમરી કાર્ડ લાગશે, એફએમ રેડિયો આવશે અંદર અને યુએસબી પેન ડ્રાઈવ લાગશે અને TWX function આવશે અને ટાઈપ સી ચાર્જિંગ લાગશે એની અંદર. અને આ રીતે 5 અલગ અલગ કલરની અંદર આ સ્પીકર આવે છે અને આ રીતે એનું બોક્સ છે. વાયરલેસ કનેક્ટિવિટી આવશે અને 10 મીટરની રેન્જ આવશે અને આ 1200 mAh battery આવશે અને આ 5 વોલ્ટની અંદર આ સ્પીકર આવશે અને ટાઈપ સી ચાર્જર સપોર્ટ કરે છે. અને આ રીતે એનું બોક્સ છે અને આજે આપણે એનું બોક્સ ઓપન કરીશું. આ રીતે અંદરથી બોક્સની અંદરથી આ રીતે એક ટાઈપ સીનો એક કેબલ નીકળે છે. જો આ રીતે એક કેબલ નીકળી જાય છે અને આ રીતે એનું બોક્સ છે. બોક્સને વાંખી દઈએ પહેલાં તો. કોથળીમાં આવે છે સ્પીકર અને આ રીતે એની ડિઝાઇન અને લુક છે. આ રીતે પાલિયો કંપનીનું બ્લુટુથ સ્પીકર છે અને અહીં પાલિયો કંપનીની બ્રાન્ડ લખેલી છે. અને આ રીતે અહીંયા આગળ આરજીબી લાઇટ થશે. આ પાછળ જોઈએ તો અહીંયા આગળ બે સ્પીકર આપ્યા છે. પાછળની સાઈડે સ્પીકર છે અને અહીંયા વાત કરીએ તો ઉપરની સાઈડે એને લાઇટિંગ આરજીબી લાઇટ માટે છે. આ પ્લસ છે અને આ માઇનસ છે અને અહીંથી મોડ બદલાશે. એફએમ મોડ છે, બ્લુટુથ મોડ છે અને અહીં પુશ અને પ્લે થશે. અને આ રીતે આ સ્પીકર છે પાલિયો કંપનીનું. પાછળની સાઈડ જોઈ લઈએ તો અહીંયા આગળ તમને મળી જાય છે ઓન ઓફ સ્વિચ મળી જાય છે અને અહીં ચાર્જિંગ ટાઈપ સી લાગશે અને અહીંયા આગળ પેન ડ્રાઈવ અને મેમરી કાર્ડ. હવે ઓન કરીએ આપણે.
Welcome to the world of Paleo.
આ રીતે
Bluetooth mode.
RGB light આવે છે આ રીતે અને અહીંથી મોડ બદલાશે, તમારે અલગ અલગ મોડ બદલાય. અને અહીંથી આ લાઇટિંગ બદલીને બતાવું તમને. આ રીતે જો બંધ પણ થશે અને ચાલુ પણ થશે, અલગ અલગ લાઇટિંગ થશે. અહીંથી સ્વિચ દબાવીશું એમ, જો આ થઈ ગઈ અલગ અલગ. અને આ રીતે મોડ બદલાશે અહીંથી
FM mode.
અને અહીંથી એફએમ લોડ અને બ્લુટુથ મોડ અને આ રીતે બ્લુટુથ mode કર.
Bluetooth mode.
અને હવે આપણે કોઈ ગીત વગાડીએ અંદર મોબાઈલની અંદર આપણે જઈ બ્લુટુથ કનેક્ટિવિટીની જઈ અને અંદર સર્ચિંગ કરાવી દઈએ આપણે. પહેલાં નામ તો કયું આવે છે, પાલિયોનું નામ વાળું. આ રીતે કનેક્ટ થઈ જશે બ્લુટુથ આ રીતે કનેક્ટ થઈ જશે. તરત જ ગીત વગાડીશું આપણે.
Connected.
હવે કોઈ ગીત વગાડીને આ સ્પીકર કેવું છે પણ આપણે ટેસ્ટ કરી લઈએ અને અવાજ અને કેવો છે, કંપનીએ કેવો સાઉન્ડ અંદર આવે છે આ બ્લુટુથ સ્પીકરની અંદર એ ચેક કરી લઈએ. ગીત વગાડીએ હવે.
Close till I get up. Time.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. Waste till my shadow turns to sun rays.
આ વિડીયોની અંદર આપણે આ સ્પીકરનો ઓડિયો સાઉન્ડ ટેસ્ટિંગ ચેક કરી લીધું. આ માત્ર 500 રૂપિયાની પ્રાઇઝનું આ સ્પીકર છે. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો અને આવા જ ગુજરાતી ટેક અને રિવ્યૂ અને અનબોક્સિંગના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ પ્રોડક્ટ વિશે તમારું ઓપિનિયન્સ કોમેન્ટમાં જો અને આ વિડીયો શેર કરજો. મળીએ આગળના વિડીયોમાં. Thank you.